અલંગ પોલીસ મથક નીચેના ગરીબપુરા ગામે જુગાર રમી રહેલા ત્રણ ઇસમોને અલંગ પોલીસે રોકડ રકમ સાથે ઝડપી લીધા. અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector R A Vadher નાઓની રાહબરી હેઠળ પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રાજપાલસિંહ ગોહિલને મળેલ ચોક્કસ બાતમીના આધારે અલંગ પોલીસ સ્ટેશન વિસ્તારના ગરીબપુરા ગામ સોનાધાર તળાવના કાંઠે પડતર બાવળની કાટમાં ખુલ્લી જગ્યામાં જાહેરમાં ગંજીપત્તાના પાનાથી જુગાર રમતા વેલજીભાઈ મોહનભાઈ સોલંકી તથા દેવાયતભાઈ દડુભાઈ મોભ તેમજ નાનજીભાઈ હરજીભાઈ દિહોરા સહિતના ઈસમોને રોકડા રૂપિયા પંદર હજાર એકસો તથા જુગારના સાહિત્ય સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector R A Vadher સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ આર ટી ગોહિલ તથા કિશોરભાઈ તથા ઉપેન્દ્રભાઈ ટાંક તથા જગાભાઈ તથા ઘનશ્યામસિંહ ગોહિલ તથા તેજપાલસિંહ ગોહિલ વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.